પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પેટલાદ તાલુકાના સુણાવ ગામ કુંભાળિયા વિસ્તારમાંથી પોલીસે શંકાસ્પદ મુદ્દામાલ ઝડપી પાડ્યો. પેટલાદ તાલુકાના સુણાવ ગામ કુંભાળિયા વિસ્તારમાં ચર્ચ પાસે આવેલ તબેલામાં અમદાવાદ રેન્જ આઈજી સ્ક્વોડ સાયબર ક્રાઇમે બિલ વગરની 60 ઘરઘંટી અને 7 વિદેશી દારૂની બોટલ ઝડપી પ્રોહિબિશન એક્ટ અને ભારતીય ન્યાય સંહિતા સુરક્ષા મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. અમદાવાદ વિભાગના રેન્જ આઈજીના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન વિભાગના આણંદ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવા સતત પેટ્રોલિંગ રાખી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે સંદર્ભમાં સ્ટાફના રાજવીરસિંહની ગુપ્ત બાતમી મળતા સુણાવ કુંભાળિયા વિસ્તારમાં ચર્ચ પાસે હર્ષિલ જનકભાઈ પટેલના તબેલામાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો રાખેલ છે. તેના આધારે તબેલાની તલાશી લેતા સ્થળ પરથી 7 વિદેશી દારૂની બોટલ અને 60 મિલસેટ ઘરઘંટી મળી આવી હતી. ઘરઘંટી છળકપટ કે ચોરીની હોવાનું જણાતા બિલની માંગણી કરવામાં આવી ત્યારે બિલ ન મળતા તેનો કબજો મેળવી રૂરલ પોલીસ મથકે લાવ્યા હતા. તબેલાના માલિક હર્ષિલ જનકભાઈ પટેલ, જે રહેવાસી રૂપા ટેકરી સુણાવને ઝડપીને 7 વિદેશી દારૂની બોટલ જેની કિંમત રૂપિયા 3850 તથા 60 મિલસેટ ઘરઘંટી જેની કિંમત 15,60,000, એક મોબાઈલ જેની કિંમત રૂપિયા 5000 મળી કુલ કિંમત રૂપિયા 15,68,850નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર રકીબુદ્દીન શેખ, પેટલાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.